નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલસિંહ અને વાત કરવી છે પરિશ્રમના પરિણામની. અમદાવાદના રાણીપની ગીતા હાયર સેકન્ડરી સ્કૂલમાં સો ટકા પરિણામ આવ્યું, જેમાં એકોતેર વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. તમામ વિદ્યાર્થી પાસ થયા છે. ત્રણ વિદ્યાર્થીઓને એ ગ્રેડ, પચીસ વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ. ટ્રસ્ટીએ ત્રણેય વિદ્યાર્થીઓને રોકડ પાંચ હજારનું ઇનામ આપ્યું હતું.
આ વખતે ધોરણ બારની અંદર અમારી શાળાનું માર્ચ બે હજાર ચોવીસમાં જે એક્ઝામ લેવાઈ એમાં સામાન્ય પ્રવાહની અંદર અમારી શાળાની અંદર સિત્તેર વિદ્યાર્થી બેઠા હતા. સિત્તેરે સિત્તેર પાસ થયા, એટલે કે સો ટકા પરિણામ શાળાએ મેળવ્યું છે. એટલે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન છે. બીજું કે એ વન ગ્રેડ નેવું ટકા ઉપર, એમાં અમારે ત્રણ વિદ્યાર્થીઓ છે. એ ટુની અંદર પચીસ વિદ્યાર્થીઓ છે.
ધોરણ બારના તમામ પ્રવાહનું રિઝલ્ટ આવી ગયું છે, ત્યારે આપણે અમદાવાદની એક સ્કૂલના વિદ્યાર્થી જેને ઉત્તીર્ણ મેળવ્યો છે તેની આપણે તેની સાથે આપણે વાતચીત કરીશું. દેવ પટેલ આપણી સાથે છે. દેવ, શું કહેશો, તમે કેવી રીતે તૈયારીઓ કરી હતી ને શું પરિણામ આવ્યું છે આપનું?
મારું નાઇન્ટી ટુ પર્સન્ટેજ છે અને મતલબ ભણવામાં તો મને બધા મારા ફેમિલીવાળા બહુ સપોર્ટ કરતા હતા. મારા ટીચર્સ અને મારા ટ્યુશનના સર રોબર્ટ સર, એમને પણ ખૂબ મહેનત કરી હતી આ રિઝલ્ટ પાછળ. તો ખાસ હું એ લોકોને બહુ thank you કહેવા માગું છું.
તમે કઈ તરફ હવે આગળ કઈ વધવાના છો, કયા ફિલ્ડમાં જવાના છો અને શું તૈયારીઓ છે તમારી?
મારે અત્યારે સીએ સ્ટાર્ટ થઈ ગયા છે મારા ક્લાસીસ જે કે શાહમાં.
હા, હવે એમના પિતાશ્રી સાથે વાત કરીશું. તમે વિદ્યાર્થીને કેટલી મદદ કરી છે, કેવી તૈયારીઓ કરાવી છે,
ખાસ તો કહું તો મદદ તો ઓછી મારી, પણ વધારે પડતી મહેનત એની જ હતી. એનું આ પરિણામ છે, જેનું મને ખૂબ ગૌરવ છે.
કયા ફિલ્ડમાં જવા માટે એને તમે તૈયાર કરી રહ્યા છો, તમે કેટલું અભ્યાસ કર્યો છે, તમે આગળ એનો શું વિચારી રહ્યા છો?
મારો અભ્યાસ તો ઓછો છે, પણ આની પાછળ ખાસ એની મમ્મીની મહેનત છે, જેણે એને બહુ સપોર્ટ કર્યો છે. કારણ કે હું તો બિઝનેસમેન છું, એટલે કામમાં લાગેલો હોઉં, એટલે વધારે હું સમય નથી આપી શક્યો એને. પણ સારું રિઝલ્ટનું પરિણામ આવ્યું છે જેનું એને કારણે એની મમ્મી છે.
એમની માતા સાથે વાત કરીશું. શું આપે તૈયારીઓ કરાવી અને કેટલો વિદ્યાર્થી ઉપર ધ્યાન આપ્યું છે?
નાનો હતો ત્યારે સપોર્ટ વધારે કરતા હતા, મોટો તો એની જાતે જ કરતો હતો. વાંચવાનું, ભણવાનું, કોઈ વિષયમાં નાનો એટલે પાયો મજબૂત કરાયો છે, ભણાય છે વ્યવસ્થિત, કે મેથ્સમાં જેટલું મને આવડતું હતું એટલું મેં સપોર્ટ કર્યો છે, પછી એની જાતે કરતો હતો.
અમદાવાદની આપણે સ્કૂલની મુલાકાત લીધી હતી, તેમાં વિદ્યાર્થી સાથે વાતચીત કરી હતી, તેના પરિવાર સાથે વાતચીત કરી હતી. કેમેરામેન દીર્ઘાયુ કેમેરામેન અંકિત સાથે દીર્ઘાયુ વ્યાસ, Gujarat First, Ahmedabad.